જો ફેણ માંડી, જો દેખાય.
હિરલના ભાઈ
હમ
ક્યાંથી ગયો અંદર?
તો ક્યાં પૂગે કોને ખબર હોય.
ગાડીઓ લઈ લે તો નહીં ગાડી.
આ બે ગાડી સાઈડમાં લઈ લો ને એટલે ફાવે હું આપણે.
પાછળ એટલો દેખાણો.
કોબરા ઝેરીમાં ઝેરી. આ કપડા થોડાક આમ ખેવી લેવું તો બધા આમ થોડાક
નિલેશ પેલા શાંતિ પકડી લીધું બધું તો બધા લાવો એ કપડા લાવો.
એક ખાલી એક કોર કરી નાખો ને ખાલી કપડા, એટલે હું આપણે ને હવે એક ડબ્બો ગોતીને રાખો મોટો ઢાંકણા વાળો હારો. હા, રસનો હાલ છે ઢાંકણા વાળો, આટા વાળો. હા, એ હાલ છે. આટા વાળા છે ઢાંકણા? એમ નહીં આવે, આટા વાળો હોય ગયો તો.
આટા વાળો તો ભૂગીબેન છે હો. એ ભૂગીબેન, હા, આ આટા વાળો ડબ્બો છે ને મોટો. એવો તો એવડો છે.
આ બધું લઈ લે આગળ. કોબરા તો ફેણ માનશે હમણાં.
નિલેશ, નિલેશ, નિલેશ પીવાનું જ હોય. કઈ ગોત ને સોનું કઈ દે તો આપણે મોટું નથી કઈ.
એમ કેમ રહ્યો? એટલે આટા વાળું હોય ને તો આપણે હું આ કોબરા છે એટલે આપણે આટા ભેડી દેવી, નકર તો આ ખુલીને બહાર આવે તો કોઈક જીવ લે. આ જો ફેણ માંડી, જો દેખાય. વા નક્કીમાં આપણે કોઈ પૂર્વ હોય તો એમાં થોડી થોડીક લાપરવાહી નો આપણે કરાય.
કોથળામાંથી બટકું ભરી જાય.
હા, કોથળામાં તો એ નો જ કરાય કોઈ દી. હા, રેડી રહ્યો, આ ડબ્બો હાલ છે.
કોથળો દઉં. એ પપ્પા, આ થેલી આલે ભાઈ.
આમાં મામા.
પપ્પાને કે
ખાઈ ગયો લાગે છે કાક.
હમ
કાઢવાનો છે
એટલે જ ને, પછી શાંત પડશે.
એ ખાધું નહીં, કાઢશે ને પછી જેવું. હા, બારે લઈ લેવું મોકલાને ડબ્બો લઈને આવ્યો આવજો. હા, તો અહીંયા બરાબર. હું જગ્યા મોટી ના એટલે આપણે ડોકલાને ન પડે અહીંયા. ભલે ને તો ખુલે, કાંઈ વાંધો નહીં.
આ બધું કંજર થઈ ગયું ને એટલે
હા,
મીત જોઈ ગયો.
એ કૂતરો છો જોજે,
એના કારણે
કારણ કે કૂતરો જોઈને છે ને એરું ભડક છે.
આવડે ખાતું હોય ને.
ખાધું જોઈ ને કંઈક દેડકો ઊંદેડો કઈક.
એ એને લીધે જ આવ્યો છે.
હા,
દેડકો પાળી ગયો છે એટલે આવ્યો છે. દેડકું જ લાગે.
આપણે અત્યારે અહીંયા જ બેઠા હતા.
કાઢી રહ્યો જો હમણાં એ કાઢશે.
હમ
જે ખાધું જ ને કાઢવાનું.
જો કાઢ્યું, મોઢું લેજે.
દેડકો જ દેડકો નીકળ્યા એટલે જ એ ઓલું થઈ ગયું.
એમાં ગમે એ વસ્તુ ખાઈ લે ને પછી ભાગી ન એક
હમ શરીર ઓલું થઈ જાય ને,
એ મોઢું બહાર લાગે.
એવું થઈ ગયું. ઓલું કડી હતી ને એટલે.
હમ એ લાકડી જ ન કરતા એનથી ને એનથી. હા હા, એ ન કરતો.
હાલો.
ઓકે.